ખાંડવાનું ને ભેરવાનું તો ભેરવું ઈ થી ખાંડવું ઈ જ કહેવાય, એક જ કહેવાય, કઈ દહ દહ ન કહેવાય. તે હવા જશે ને હાથ પાડીને આવ્યા.
બૂમ ઓરવા ગયેલા હતા.
તે આ તાવડી એમને ઓલી થતી તપતી તે હું કાલે હું કરના.
ત્રણ જણિયું છો તઈ હું એક સૌ કે તમે દીદી મોટી થઈ જાય કે તે હારો હાલ શીર આપું તમને.
હા, કે કરવું માનને ખાવું મેં પેલા હાથ ન કર્યો ને કે
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે આવી ગયા છે ઘરની બાજુમાં, કારણ કે અહીંયા રૂપા કામ કરે છે કંઈક. જો સવાર સવારનું કામ શરૂ કરી દીધું છે.
લહણ ફોડું તો હવે એવું કામ તો કરવું પડે ને આ એમ.
હો હા, આય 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 કરે.
અવિનાશ વ્હાઈટ કોલ લઈને આવ્યો, લહણ કર્યું નાખવા.
હા
એ ભાઈ મેં કીધું વ્હાઈટ કોલ લેતા લહણ કર્યું નાખે ને તો વ્હાઈટ કોલ લઈને આવ્યો.
હા, એ અવિનાશ. હા,
બસ હવે તો બેસી જતા ફોલવાનું છે લહણ.
તો જો ભાઈ લહણ ફોલવા મળી છે, ભેળાવાને છે મરચું કા.
તો આવું મસ્ત લાડ બનું ફેરવવું પડે કે
હા, લાવ લાવ, લઈ લે, લાવ અહીંયા લાવો. તો ભાઈ જો એ આવે છે ઘરની બાજુમાં, અહીંયા આપણે ઘર છે કે એને પડખે વી આવ્યા, કારણ કે ડૂસો બૂસો બધા અહીંયા રહી ને એમ કા.
હા હા, ઘેરે વારું ન પડે ને એમ નકર ફોફા આખા વગરે ઉડે અને થોડું થોડું લાગે ગોબરું ગોબરું.
હમ હા હા. તો ભાઈ તો એવું બધું છે, સવાર સવારમાં આવું કામ શરૂ થઈ ગયું છે. તો મમ્મી શું કરવા મીડ્યા બા?
આ ભાઈ ભાણા હારા કરવા માંડ્યા.
હમ ખાઈ લીધું બાકી છે?
હા, ખાય ને
ખાઈને પછી
ખાઈને પછી હવે ભાણા તો હારા કરવા પડે ને ભાઈ, ખાઈ લે તે હવે ભાણા હારા કરવા માંડ્યા.
હા, પણ હારા કરવા પડે ઠેક. ઓલી જની ઓલા આપણે લહણ ફોલે.
એટલે અમે કે ભાઈ સંગ એક વાર આગા પાછા ને તાર ખાઈ લઈએ થોડું, નક્કી ખાવાય નહીં દેતો મને.
હા ભાઈ, બહુ હમણાં હે ને બહુ વાયડો થઈ ગયો હમણાં, એને પાછી મજા નહીં રહેતી કે એ પછી વધારે બહુ કવર આવે કા બાબુ? સારું હે ને?
હા,
ઠેક, તો વાંધો નહીં. તો બાબુ બેઠા છે અત્યારમાં કા બાબુ?
સારું છે હો ભાઈ.
હમ જો આવ્યા, જો આવ્યા સાહેબ, જો આવ્યા આવ્યા લહણ લઈને.
દુનિયા આવ્યો તો આવ્યો. જો જો
જો
એ ભાઈ, જો જો ભાઈ, જો
જો એના એના એવા જ કામ હોય આને મારે. જો જો
જો જો આમ લહણ નાખી દો. હાલ બાંધી એ જા, બાંધી એ જા, માને માને દીએ જા, એ માને દીએ માને, એટલે ભાઈ માને દીએ માને માને
જા દઈએ, જા તાર મમ્મીને, જા જા. પાણીમાં જ પલવું જોવે એક ધારું પાછું.
માને મને
ખવાય નહીં, એ ખાવાનું હોય લાવ અહીંયા.
બાપાને આપી દે.
તો ફાઇનલી હવે હે ને ભાઈ લહણ અહીંયા ખાંડવાનું ઓલું ભેળવવાનું શરૂ થઈ ગયું છે.
ખાંડવાનું ને ભેરવાનું તો ભેરવું ઈ થી ખાંડવું ઈ જ કહેવાય, એક જ કહેવાય, કઈ દહ દહ ન કહેવાય.
હારું હાલો હારું,
મરસું લહણ ને લહણ ને આન તેન આન તેન એ હંધુ એક જ કહેવાય. આગળ મરસું ભેરવી નાખો.
ઠેક ઠેક. તો ભાઈ તો એવું બધું છે અને મારે જવું છે અત્યારે મોવા, થોડું કામ છે કે તો ભાઈ બંને હારે જવું છે.
બાય બાય, આવો તો જાઓ મગજ ક્યાં તો જાઓ.
કે લાવવાની? હું લાવવાની? સપ્રેશન
સપરાસન
સપ્રેશન નહીં, સફરજન એમ બોલ.
સફરસન સફરસન
પેલા તો શું કહેતી ખબર? સપ્ટેશન લેતા આવજો, એક કિલો સપ્ટેશન લેતા આવજો.
સફરસન સફરસન ને સફરાસન.
સપ્ટેશન લવાય?
હા, સફરસન સફરસન.
સફરજન સફરજન. હા હા, તો ભાઈ જાવ છું મોવા ને ભાઈ બંને હારે જવાને, થોડું કામ હે તો ફટાફટ જઈને જઈએ. હા, તો અહીં હજુ ઘરનું કામ કર્યા કરશે.
હા, મારે ઘરનું કામ છે.
હા, કર્યા કરો. તો ફાઇનલી ભાઈ આપણે હે ને શિવ મોબાઈલમાં પૂગી જશે. શિવ મોબાઈલ પોઈન્ટ આપણે ભાઈ અહીંયા અહીંયાથી બધી વસ્તુ લઈ અને એક ચાર્જર લેવાનું હોય ને એનું Unboxing કરે છે ભાઈ. ચાલો Unboxing કરી નાખો. આ ચાર્જર લે મોંઘું થાય ઓ ભાઈ, એ તો લાગે આઈફોનનું ચાર્જર લે. કા ખુશાલભાઈ કેમ છે? સારું ને ભાઈ?
જય માતાજી અરવિંદભાઈ, બાપા સીતારામ.
જય માતાજી બધે. હા, કેમ છે?
કેમ છો?
સારું?
એકદમ મજા મજા આવે.
તો વાંધો નહીં.
આજે અરવિંદભાઈને ટી ફોર એક્સ આપી દેવાનો છે, નવું મોડેલ આવ્યું છે ને છ હજાર પાંચસો એમએચ બેટરી છે.
હા હા
તો તમે Unboxing કરીને એનો રિવ્યુ આપજો કે તમારા ફોલોઅર્સને કેવો લાગ્યો.
હા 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 હા,
હું તમને દેખાડું
પાકો પાકો, હારો હાલો. હા હાલો ભાઈ, સ્પેશિયલ આજ આપણે છે ને આ વિડીયોની અંદર છે ને એક રિવ્યુ કરવાનો એક મોબાઈલ. હવે જોઈ છે આપણે કેવો છે કેવો નહીં એમ Unboxing કરીને.
અરવિંદભાઈ, છ પાંચસો બેટરી છે.
છ પાંચસો તો તો સારું કહેવાય.
હા, ને સાત હજાર ને ત્રણસો પ્રોસેસર છે.
ઓહો, પીસ આવ્યું છે ભાઈ જોરદાર. બધા પૂગી જાવ શિવ મોબાઈલમાં. થોડોક જ સ્ટોક છે, જલ્દી જલ્દી આપી દેવાનું છે, તો જલ્દી જઈને વિઝિટ કરો. મસ્ત પીસ તો ભાઈ જોરદાર છે, એક નંબર એક નંબર, આમાં કઈ ઘટે જ નહીં.
જોરદાર ને
ફાઇનલી ભાઈ જો આપણે ફોન હે ને Unboxing કરી નાખ્યો અને સાથે સાથે હે ને શરૂ પણ કરી નાખ્યો છે. અને આ એક વિવોનો એવો એકમાત્ર ફોન છે ને કે આની અંદર હે ને છ હજાર પાંચસો એમએચની બેટરી આપે છે અને સાત હજાર ત્રણસો નું તો પ્રોસેસર આપે છે.
મિલિટરી ગ્રેડ બોડી છે, એટલે એનીથી ફાયદો એવો રહે અરવિંદભાઈ કે ફોન તૂટો ફૂટો હોય તો નોર્મલી વાંધો ન આવે, નોર્મલી પડે કરે.
મિલિટરી અને હા હા નો આવે, મિલિટરી રેડ બોડી આવે છે ભાઈ, કારણ કે આવું હે ને ભાઈ ઝાઝા ઘણા ખરા ફોનમાં આવતું જ નથી આ.
હા હા, બોડી છે ને આ ભાવમાં તમને આવો ફોન મળે એટલે એ કોઈ ન મળે એમ.
હા, અને આની કિંમત છે ને માત્ર ને માત્ર કેટલી છે?
ચૌદ હજાર ને પંદર હજાર.
ચૌદ હજાર થી પંદર હજાર.
હા, ચૌદ પંદર હો સત્તર.
હા, એટલી જ કિંમતમાં. ઓહો, તો તો આ હારામાં હારું પીસ કહેવાય ભાઈ. એટલા ઓલા એટલા એટલા બજેટમાં આપણને આવી વસ્તુ મળી જતી ને તો હારામાં હારું કહેવાય. તો બહુ મસ્ત મોબાઈલ છે, આપણે તો લઈ લીધો છે અને Unboxing કરી નાખ્યું ને આનું રિવ્યુ સ્પેશિયલ તમને કેવું લાગ્યું ને એ કમેન્ટની અંદર જણાવી દેજો. અને લેવા માટે ક્યાં આવવાનું છે?
Thank you.
ઓમ શિવ મોબાઈલ, વાસી તળાવની પાસે, જલ્દીથી વિઝિટ કરજો.
નાગરિક બેંકની સામે. જય માતાજી, જય મા મોગલ, જય મા ભવાની.
તો ફાઇનલી ભાઈ હે ને પહેલી વાર મેં હે ને મોબાઈલનું રિવ્યુ કર્યું છે, તો બધા તમે લેવા પૂગી જાજો શિવ મોબાઈલની અંદર. અહીં દરેક દુકાન આપણે પહેલી જ મારી લાઈફનું પહેલું ભાઈ રિવ્યુ છે, તો બધા પૂગી જાજો લેવા ફટાફટ. ધમાકો બોલાવી ગયો. અને હવે જો ગાડી તૈયાર કરી નાખીએ સાહેબે. ભાગવું ને હવે? હાલો હાલો આકાશ, હાલો હવે નીકળીએ ભાઈ, એવડાને કામ છે થોડુંક, તો કામ પતાવી દઈએ. ચાલો, મસ્ત મજાના ઘૂઘરા આવી જશે. આપણે આવી જશે ઘૂઘરા ખાવા. અમે સવાર દિવસના અહીંયા હતા ભાઈ, અને અત્યારે કેટલા ચાર વાગવા આવી ગયા છે. કામ મનસુખભાઈ?
ભાઈ છેલ્લે ઘૂઘરા ખાવા આવ્યા કા?
ઘૂઘરા ખાવાનો
હા તો જો ભાઈ આપણી સ્પેશિયલ તીખી ડીશ અહીં થોડીક મોળી છે, ગીળી ગીળી.
ગળી રાખવી પડે, તીખી ન ભાવે.
હા એ ભાઈ ન ખાય બહુ એટલે. તો ભાઈ જો નાસ્તો કરવા આવ્યા છે, ખાઈ લઈ થોડું થોડું, ભૂખ લાગી સવાર દીનું કાંઈ નહીં ખાતું. તો ફાઇનલી ભાઈ હેને ઘરે પૂગી ગયો છું અને અહીંયા બા શું કરો?
હવે સફરજન લાય સોરું પણ છૂટતા નહીં કે નહીં?
હા જો ભાઈ સફરજન લેવો મારે આવું હાટું ને એની માં અહીંયા ઊભી છે. બૂમ એ ઓરવા ગયેલા હતા.
તે હવા જશે ને હાથ પાડીને આવ્યા.
હોર વાગેલા હતા ભાઈ. આમ જો તો ભાઈ એકદમ આમ જો તો ભાઈ, આમ જો
ખામેટ ખામેટ.
ભાઈ મોળ દો તને
તો ભાઈ તો ઘરે પૂગી જશે હવે અને અમારે જવું છે વાળું કરવા, કેમ કે ભાઈબંધ છે ને પાર્ટી આપે છે કે તો ખાઈ આવી, પનીરનું શાક બનાવવાનું તો ખાઈ આવી.
જો Family અરવિંદ તો જશે વારું કરવા ને હવે બ્લોક છે ને હું શરૂ કરી, બેન આવે ને ત્યાં સુધી હું હંધું શૂટ કરી, જેટલું મારે કામ હશે ને હંધું તમને કામ બતાવે. ને અમારા અવિનાશભાઈ જો આમ જો હા જો બેસી જાવ ઉંમરમાં. હું મન કહેતો હતો
ખાવા હાથ કરી દીધો
ખાવા હાથ કરતો હો? હા ના બા જો શું કરે બા?
સફરજન મોળતી.
સફરસન મારતા હા ને સુરત તમે તો શાકે મૂકી દીધું લાગે હું.
હા તો શાક તો મૂકવું જ પડે.
હા ને તો બા સફરસન મોરવા મેરા શાક મૂકી દીધું બાએ. હા
હાલો હાલો સફરજન ખાવા બેસી જાઓ હવે.
હા લે હાલો સફરસન ખાવા બેસી જાય હવે.
સફરજન ખાવા હેઠા બેસી જાઓ. હાલો હવે બેસી જાઓ.
તો અમે અવિનાશને ગોતવા નીકળ્યા હતા. અમારા અવિનાશ તો તા ના રખડે આમ તો ના હું કમાયો હો? હે ના હું કમાયો હો? હું લેવા આવ્યો હો? ના હાલો ઘેર હાલો, ગાય ધોર ધોર ઘેરે ધોર ધોર ગાય ગા હાલો ધોર હાલો આલી સરી જાવ હાલો હાલો. તો અવિનાશને લઈને હાલી આવું જો અવિનાશ જોવા મારે તાઈ પગ વાળીને ઘરે કોઈ બેસવા વાળો નહીં, એક ધર ધોરે ધોરે જ કર્યા કરે. હાલો બા હાથ કરે, હાલ બા હાથ કરે, હાલો બા હાથ કરે.
આયા આયા હાલો.
જો જોતા જોતા એ પાંચ મિનિટ ભાઈ બે હાથ તો નહીં કંટાળી જાય આપણે આખો દિન વાહ વાહ ધોરે ધોરે. Family મસ્ત મજાના આપણે ગાજર મોર નાખ્યા ગાજરને હવે છે ને સરવા મૂકી દઈએ, સંભારો તો બનાવવો જ પડશે. તો આપણે તો ગેસ હંધુ વસ્તુ તાર કરી નાખ્યું. તો આ હંધુ આપણે તાર કરી નાખ્યું, આમાં તેલ લઈ લીધું. તો આપણે ગાજરને શેરવી નાખીએ. આપણું તેલ આવી જશે તો આપણે પહેલાં નાખી દઈએ જીરું, જીરું નાખી દીધું. હવે નાખી દઈએ હિંગ, હિંગ નાખી દીધી. તો હવે નાખી દઈએ આપણે આ ગાજર મોરેલા છે ને એ નાખી દઈએ ગાજર. હા હવે હળદર ને મીઠું, હળદર ને મીઠું નાખી દીધું. તો હવે આને ઘરે કરશે ને ઢાંકે આપણે મૂકી દઈએ, પછી ઘરે ખમીને આપણે જોવું તો મસ્ત મજાના સરી રહે. ગાજર તો મસ્ત મજાનો સંભારો કરી નાખ્યો છે. તો કેવો મસ્ત ન થઈ ગયો, થઈ ગયો કે નહીં? મરચું લાલ મરચું નાખ્યું પણ તમને બતાવ્યું નથી, એ લાલ મરચું તો નાખી તો હવે આપણે ઉતારી લઈએ. તમે આવી રીતે બનાવો કે સંભારો કાસા ગાજરનો? અમે જો આવી રીતે કાસા ગાજરનો બનાવીએ. હવે જ વાર તો નોખા કરી, પણ આ છે ને સાલુમાં ખાવા હાટો આવા બનાવી. હા તો બા રોટલા કરે છે ને હમણાં અવિનાશભાઈ ત્યાં રહેતા નહીં અત્યારમાં, આખો દી ધોરા ધોર કરે ને અત્યારમાં કામ કરવાનું હોય ને તો ત્યાં રહે નહીં ભાઈ.
કા અવિનાશ? બસ હા એમ કે તમારી બેન તો જાય રોટલા કરે. હા લે
જા મસ્ત છે કે નહીં?
હા બહુ મસ્તી ના છે હું રોટલા.
ગોતી ભાભીને ભેજ દેતા હા કે તે આ તાવડી એમને ઓલી થતી તપતી તે હું કાલે હું કરના
હા સારું છે ને, કાયમી કાયમી કરતા હોય તો.
બે કર્યા તે.
તો કાયમી બેહાડવા બેન ને હવે કાયમી રોટલા ઘડવા બેહાડવા.
હા હું કહો? હા તો બે હારવાના તે આવડી જાય ને રોટલા કેવા મસ્તી ના કરે.
તમે તો તમે તો ત્રણ તમે ત્રણ જણિયું છો, હું એક સૌ કે તમે દીદી મોટી થઈ જાય કે તાર બેન ને રોટલા આવડી જાય, પછી અમારી દીદી ને વારો.
હા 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 તો બેન ને રોટલા શીખવાડે ગોદી બેન આયા ને અમારે તો દીદી બેન અવિનાશ ને તેરીને ઊભા. અમારે આશી બેન કેમ અહીં બેઠા? આશી બેન છે દૂધ લેવા આવેલા છો તમે?
બેઠા દૂધ લેવા આવ્યા.
ઠેક આશી બેન દૂધ લેવા આવ્યા ને અમારે દીદી બેન અવિનાશ ને રમાડે. તું શું ખાતો હો?
એટલે તરબૂચ ખાય શરદી થઈ જાય.
હવે શરદી થઈ જશે, કાઢ નાખ.
તો આપણે વીએ ગોદી ભાભી નો લઈ લઈએ રોટલા કરીને દાદાની નોનું વાલે. તો દાદા શું કરો દાદા?
તરબૂચ ખાઈ.
તરબૂચ ખા. આ ભાઈ તો બકુડો જતા જાય ફોનમાં કા. હારું હા હારું. ના જરગા ભાઈ ને બધા બેઠા.
બેઠા બેન.
હા જયદીપભાઈ હીરા કઈ નહીં આવે. કેટલા બનાવ્યા?
સાઠ.
હાથ બનાવી નાખ્યા?
હા.
વાહ વાહ. નેનસા ભાઈ જો આપણે તો કે જ નહીં તરબૂચ ખાવાનું લે.
બેન ના પણ દેવા કોને આવું ના કેટલા હતા મારે કોને દેવું ને કોને રહેવા દેવું?
ઠેક મારા ભાઈ લેવા કે તરબૂચ માનને ખાવે મેં ભાઈ પેલા હાથ ન કર્યો ને કે નામ જાય તરબૂચ ખાય છે.
એક તરબૂચ હતું હે તે હારો હાલ શીર આપું તમને. હાલ હાલ લે હાલ હાલ તરબૂચ નહીં.
આ તો જો હમણે જતો ડહો. ઉય જો
શું છે ખાઈને પી આમ જોવે ને તમે જાય તો મારું કરું.
જાય રોટલા ને બધું બનાવીને ખાય શાક બનાવી વંશા બાબા દાળ બનાવી નાસુ બેન જાય બાબુને ખાવાના આપો કાશું.
દાળ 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 ના ના દૂધ ઊનું લીધા તો બેન
ઠેક હે એ આ હા
લીધા તો દાળ બાંધો દાળ ખાય ને હારા સવારે હીરા થાય.
હા હા ને બાબુ જાય બેઠા. બાબુ શું કરો?
હા બેન બેઠી.
ઠેક બેઠા.
હા.
ને આપણે હવે જાય ઘેરે.
ચાલો જ જ જ જાગે ઊંઘ આવે ને જાગે ને એવું બેન.
જો જાગે છે દીદી.
જો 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 ઊંઘ ચડી હો બેન પાછી.
હા ઊંઘ સડી
હા જો આગળ પાછી આગળ હમું હો તારી. જો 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 જોયું જોયું.
દીદી. હા હમ જવે ના આવડા બધા જા યા ગેમ ને મત રમતા હોય કા રઘુભાઈ?
હા.
તો જો આજનો વીડિયો બસ અહીંયા સુધી જ હતી. વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં જણાવજો. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી જ હતી. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.